એ જગદંબા તું જોગણી, અન જપીએ તારા જાપ, પણ અખંડ તારા દીવા બળે. અરે રે માડી ચોટીલે ચામુંડ માત, એ માડી ચોટીલે ચામુંડ માત. બધા દર્શક મિત્રોને ભાવભર્યા જય માતાજી. દોસ્તો, ટૂંક સમયમાં મા ભગવતી ચામુંડ માતના જે બહેના છે, ચોટીલા ધામ, પવિત્ર અને પાવન ભૂમિ, ઈ ચોટીલા ડુંગરની પરીક્રમા આવી રહી છે. તો હું જેટલી જેટલી વાર હું 3થી વધારે પરીક્રમા ચોટીલા કરી ચૂક્યો છું અને હવે 2025માં પણ ચોટીલા ડુંગરની જે પરીક્રમા યોજાવાની છે એ પરિક્રમામાં જવાનો છું. ત્યારે મારા જે જૂના વિડીયો છે ચોટીલા પરિક્રમાના, જે મેં વ્લોગ વિડીયો બનાવ્યા છે, જે ચોટીલા પરીક્રમા કરી રહ્યા છે, એ બધા પરિક્રમાના એમ કે ભાવિક ભક્તો છે, ભાવિક ભક્તોના મેં ઇન્ટરવ્યુ લીધા છે. તો એ બધા જે જૂના વિડીયો છે એ વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને મને બહુ જાજી કોમેન્ટો આવી રહી છે, હદથી વધારે કોમેન્ટો આવી રહી છે કે ચોટીલા પરીક્રમા ક્યારે થાય, કઈ તારીખે થાય, ચોટીલા પરિક્રમાનો રૂટ કેવો હોય, કેટલા વાગે થાય, કઈ રીતે શરૂ થાય. તો આજના વિડીયોમાં હું આપ બધા મિત્રોને એ જ માહિતી આપવાનો છું કે ચોટીલા પરીક્રમા ક્યારે શરૂ થાય, કઈ રીતે શરૂ થાય અને કઈ જગ્યાએથી શરૂ થાય અને ચોટીલા ડુંગરની પરીક્રમા કેટલા કિલોમીટરની હોય, કેટલો સમય લાગે, એ વગેરે વગેરે આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો આ વિડીયોમાં દોસ્તો છેક સુધી બન્યા રહેજો, આવી માહિતી લગભગ તમને કોઈ નહીં આપે. તો દોસ્તો વધારે કઈ વાત કર્યા વગર હું આપણે સીધે સીધી માહિતીને શરૂ કરીએ. જય માતાજી દોસ્તો, મારું નામ છે Pratap Gorbha અને હું એક એમ કહેવાય કે યુટ્યુબર છું અને યુટ્યુબમાં બ્લોગ વિડીયો બનાવું છું. અને એમ કહેવાય કે આપને જે કોઈ મિત્રોને કઈ જરૂરી માહિતી હોય, મારી પાસે જેટલી માહિતી હોય બધી માહિતી આપવાનો પૂરેપૂરો પ્રયાસ કરું છું. તો હવે જે આવનારી પરીક્રમા છે મા ભગવતી ચામુંડ માતાની પરીક્રમા, એ પરીક્રમા યોજાવાની છે તારીખ 30/3/2025 ને રવિવારે. અને આ પરીક્રમા યોજાય છે આપણે જે ચોટીલા, તમે આપણે જે ચામુંડ માતાજીનું જે નીચે મંદિર છે ને ચામુંડ માતાજીનું, એ મંદિરની ઠીક પાછળ નવગ્રહ મંદિર છે. એ નવગ્રહ મંદિરેથી ધર્મ જાગરણ ગ્રુપ દ્વારા તથા એમ કહેવાય કે બીજા અનેક એમ કહેવાય કે આપણા ગ્રુપો દ્વારા મળી અને આપણી જે આ સંસ્કૃતિ છે, આપણો જે ઉજળો એમ કહેવાય કે વારસો છે, એ વારસાની શરૂઆત નવગ્રહ મંદિરે એમ કહેવાય કે અનેક સંતો મહંતોનો એમ કહેવાય કે ત્યાં કાંઈ પ્રવચન છે, અનેક કલાકારો, અનેક મહાનુભાવો તેમજ અનેક એમ કહેવાય અનેક પાર્ટીના ત્યાં નેતાઓ પણ પધારવાના છે. તો આ જે પરીક્રમા છે નવગ્રહ મંદિરથી સવારે 9 વાગે શરૂ થાય છે. ધર્મ જાગરણ ગ્રુપ પછી અનેક અન્ય બીજા ગ્રુપ પણ એમ કહેવાય કે સાથ સહકાર આપે છે. અને માતાજીનો જે દંડક છે, જે મુખ્ય ધ્વજ કહેવાય, એ ત્યાંથી ઢોલ, નગારા, વાજિંત્રો અને માતાજીના ઉત્સાહ અને જય જયકાર સાથે નવગ્રહ મંદિરથી આ પરીક્રમા શરૂ થશે. ત્યારબાદ આપણે જે અત્યારે જે મુખ્ય પાર્કિંગ વાળો રસ્તો છે ત્યાંથી આ પરીક્રમા થશે. અને જે આપણે ચોટીલાની પાછળની સાઈડ જે નાના પાળેવાળો રોડ કહેવાય, એ નાના પાળેવાળા રોડ બાજુ પરીક્રમા જાય છે. પછી નાના પાળેવાળા રોડ બાજુ લગભગ આપણે 1-1.5 કિલોમીટર આવીએ પછી જમણી સાઈડમાં એક રસ્તો પડે છે. અત્યારે તો કાચો માર્ગ છે, પણ ટૂંક સમયમાં ત્યાં આગળ બહુ સારી વ્યવસ્થા અને આ પરીક્રમા દરમિયાન તમને બધાને એમ કહે કે ઠેઠ સુધી ઠંડી છાશ, પાણી, શરબત, અથાગ એટલે અથાગ સેવા. અને તમે પરિક્રમામાં તમને એક આમ થાક જેવો અહેસાસ નહીં થાય, એટલો આનંદ ને એટલો ઉત્સાહ આવશે કે જેનો હું શબ્દો વર્ણન નથી કરી શકતો, કારણ કે હું પોતે આ પરીક્રમા કરી ચુક્યો છું. એટલે નાના પાળેજ વાળા રૂટે, નાના પાળેજ જે રોડ છે ત્યાંથી તમે 1-1.5 કિલોમીટર હાલશો એટલે ત્યાં આગળ જમણી સાઈડમાં કાચો રસ્તો પડે છે, ત્યાંથી પરીક્રમા આગળ. આમ તો ત્યાં કણે પથ્થરોમાંથી સફેદ કલર અથવા કલર કર્યો હોય છે અથવા તો ધજાયું લગાડી દે છે પરીક્રમા ક્યાંથી કરવી. અને ત્યાંથી પછી ગોળ ફરતા ફરતા એમ કહે કે ગામ હોહરા, ચોટીલા ગામ હોહરા થઈ અને મા ભગવતી ચોટીલા ચામુંડ માતાજીનો જે ડુંગર છે, જે મુખ્ય ગેટ કહેવાય, માતાજીનો જે ડુંગરની તળેટી છે, ત્યાં કણે પરીક્રમા પૂરી થાય છે. અને આ પરિક્રમાનો જે રૂટ છે એ અંદાજે કહું તો 7 કિલોમીટરનો છે, 6 થી 7 કિલોમીટરનો. અને તમે બધા મિત્રો આમ કરો તો વધી વધીને 2 કલાક આજુબાજુ, 2 થી 3 કલાક આજુબાજુ આ પરીક્રમા પૂરી થઈ જાય છે. અને આ પરીક્રમા છે દર વર્ષે એમ કહેવાય કે જ્યારે મા ભગવતીના ચૈત્રી નવરાત્રી આવે ત્યારે ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે એમ કહેવાય કે આ જે પરીક્રમા છે યોજાય છે. પણ મને એટલો વિશ્વાસ છે મા ભગવતી ચોટીલાવાળી ચામુંડ માતાજી ઉપર એટલો વિશ્વાસ છે, કારણ કે મા ભગવતી કેવી છે? કર રૂપ કરાલમ નહદ નતાલમ ભગતા ભાલમ વિકરાલમ ડમ ડાક ડમાલમ કોપ કમાલમ બાજ બતાલમ પડતાલમ અણ ખડકે લલ ખાલમ જોમ ભુજાલમ તોલમ તાલમ તિણ તુંડા ખડગા ધરખંડા અસુર ઉતંડા ભ્રેભે કુંડા ચામુંડા માં ભ્રેભે કુંડા ચામુંડા. આ માં ભગવતી ચોટીલા વાળીની જે પરીક્રમા છે એ ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે થાય છે. પણ સાહેબ ભવિષ્ય જવા દો, જેમ ગિરનારી પરિક્રમામાં કરોડો લાખો માણસો ઉઠે છે ને, એમ ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતેથી આ પરીક્રમા પૂરી થાય છે, તે ચૈત્રી નવરાત્રીના નવમા નોરતે આ પરીક્રમા પૂરી થાય છે. એટલો ઉત્સાહ અને એટલો ઉમંગ છે. તો આપ બધા પણ એમ કહેવાય કે આ માં ભગવતી ચોટીલા વાળી ચામુંડ માતના ડુંગરની પરીક્રમા તારીખ 30/3/2025 ને રવિવારે નવગ્રહ મંદિરથી ધર્મ જાગરણ ગ્રુપ દ્વારા જે આયોજન થાય છે ત્યાંથી પરીક્રમા શરૂ થવાની છે. તો આ પરીક્રમા આપ બધા જરૂર પધારજો. હું પણ આ પરીક્રમા આમાં આવવાનો છું. અને આ વિડીયોમાં જે માહિતી આપી, માહિતી તમને ગમ્યું હોય, વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, આ લિંકને મોકલજો, જેથી બધા મિત્રોને ખબર પડી શકે, વધુમાં વધુ એમ કહેવાય કે જાણ મળી શકે કે પરીક્રમા કઈ રીતે થાય છે, કેટલા કિલોમીટર પરીક્રમા હોય છે, અથવા તો બીજી કઈ તમારે માહિતી જોતી હોય, બીજી કઈ વસ્તુ વિશે જાણવું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, હું તમને એનો રિપ્લાય ચોક્કસથી આપીશ. મળશું ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય માતાજી.